હલો,
હા બોલો ભાઈ.
પટેલ સાહેબ બોલો ને.
હા ભાઈ બોલું છું, બોલો, કોણ બોલો?
દીપેશભાઈ રાઠોડ બોલો સાહેબ, જાળિયાથી.
હા બોલો ને.
સાહેબ, જાળિયાની અંદર વારંવાર તમે તારા ચાર્જમાં છો ને આપણે ડીન સાહેબના?
હા હમણાં ચાર્જમાં છું.
હવે જાળિયાની અંદર સાહેબ વારંવાર લાઇટોના પ્રશ્નો ઉદ્ભવે છે, બરોબર છે?
હા તો એ લખીને આપી જજો, બરાબર ને?
અત્યારે સાહેબ લખી સાંભળો મારે,
હમણાં જે કેબલ ની વાત છે, મારી વાત સાંભળી લ્યો. કેબલ ની વાત છે, સરપંચ સાથે વાત થઈ ગઈ, કેબલ મોકલાવું છું હમણાં, તો માણસો કરી જાય છે બરાબર કલાકમાં.
બોલો. હા, હું સરપંચ નો દીકરો જ બોલું. તમારા જે આપણા PGVCL ના જે માણસો છે આવે છે જાય છે, આ સાંભળો પેલા મારી વાત સાંભળો, બરોબર?
હા તો એમને સાથે વાત કરી એમ બોલો.
તમે PGVCL ના માણસો આવે છે, નોટ ડાઉન છે, અમે અમે સ્વીકારીએ છીએ PGVCL ના માણસો અધિકારીઓ આવે જ છે, પણ આનો કઈ કાયમી ઉપાય થાય, કારણ કે ખેતીવાડીના લોકો છે, વારંવાર લાઈટ જાય એટલે ખેતીવાડીમાં પણ તકલીફ પડે, ગ્રામ્ય વિસ્તારની અંદર પણ તકલીફ પડે લોકોને.
હમ ઈ ભાઈ જો તમારે જારિયા કામ પૂરતું નથી, આ ઇલેક્ટ્રિક વસ્તુ છે, ખુલ્લી લાઈન વાળું છે, ટ્રાન્સફોર્મર ફેલ થાય છે, લાઈન ફોલ થાય છે, ઝાડ પડે, આ વસ્તુ રહેવાનું જ છે.
હા, અરે એમને તો મારી વસ્તુ સાંભળો, આ તો બધું એ તો અમે પણ ચલો કુદરતી આફત આવે, વરસાદ હોય કે વાવાઝોડું, આ બધું તકલીફ રહી.
હા હવે તમારે કઈ તકલીફ હોય ને મારા ભાઈ, તો મને જે હોય ને તમારા લેટર પેડ પર લખીને આપી જાઓ કે ભાઈ અહીંયા વાયર ઢીલા છે ને આ કરવાનું છે, એ તમને કરાવી દેશું.
હા, હું લેટર પેડ ઉપર સાહેબ સાંભળો, હું લેટર પેડ ઉપર લખીને પણ આપી, બરોબર? ગામના પાંચ પચીસ માણસોની સાથે પણ આવશું, બરોબર? હવે તમે એમ કહો છો કે કુદરતી આફતના લીધે આ બધી તકલીફ પડતી હોય છે, બરોબર? તો બિલો ઉઘરાવવામાં તો PGVCL ના અધિકારીઓ તો હું કે રાવણના દીકરા બની જાય છે બધા.
હમ હમ ક્યારે ક્યારે ઉઘરાવે ભાઈ? એ સમય આવે ને કે ભાઈ વરસ થયું છે, પૈસા નથી ભર્યા, કઈ કેટલા લોકોને બે બે વર્ષ નથી ભર્યા.
એ બાપુ, બે બે એક એક બે બે મહિનાની અંદર તમારા ઢસા PGVCL ની નોટિસો જાળિયાની અંદર સાહેબ,
હમણાં કોઈ નથી આવતું ભાઈ. જાડિયા ગામમાં ક્યારે આવ્યા ઉઘરાવા છેલ્લા, એ કયો મને.
એટલે ગયા મહિનામાં હતા સાહેબ, મારી પાસે પણ ફરિયાદો હતી. પાંચ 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 હજારના, સાંભળો, કયા કયા મહિનાની જ વાત કરું, ચલો હાલો, પાંચ પાંચ હજારના બિલોની અંદર માણસો આવે છે ગાડીઓ લઈને, બોલો.
હા એટલે ઈ તમને કઉ છું કે છેલ્લે તમે ક્યારે તમારા ગામમાં પૈસા ઉઘરાવા આવ્યા જીબી વાળા? હા પણ એ પાંચ પાંચ હજાર થઈ ગયા ત્યારે આવે ને.
સાહેબ, પાંચ પાંચ હજારની અંદર તમે થઈ જાઓ તો નોટિસો પણ ફટકારો છો અને કેસ પર જાળિયાની અંદર ગ્રામ પંચાયતની જે કનેક્શન જે હોય છે એની ઉપર તો PGVCL કેસ કરેલો છે.
શેનો?
જાળિયા ગ્રામ પંચાયતની અંદર બાકી લેણું હતું, બરોબર છે, એની ઉપર તો તમે કેસ કેસ પણ કરેલો છે PGVCL મારફતે.
ઈ જે ઈ જે તે વખત નું હશે એ ભાઈ મને કઈ ખબર નથી. અત્યારે તમારી પ્રોબ્લેમ હોય કે ભાઈ ગામમાં થાંભલા વાંકા છે કે વાયર ઢીલા છે, ઈ મને અરજી આપી જાઓ, એ તમને કરાવી દઉં, ભલે.
આવતીકાલની તારીખમાં તમને સાહેબ અરજી અપાઈ દઉં છું, બરોબર? ગામના લોકો જ આવશે, સરપંચ તો સરપંચ તો ઠીક છે, પણ ગામના લોકો જ આવશે.
હા એ ઓફિસ અપાવી દઈ. હા
પણ સાહેબ રજૂઆત પણ સાંભળજો ને વહેલી તકે પણ પૂરું પણ કરજો,
હા ભલે, વાંધો નહીં,
બરોબર? પછી આમ તમે સરકારના કાર્યક્રમોની અંદર તાઇફાઓ જે થાય છે એની જગ્યાએ થોડું પબ્લિકમાં પણ ધ્યાન આપો સાહેબ.
આપીએ જ છે ભાઈ, કરાવીએ, ગામે ગામ બધે કરાવ્યું જ છે કામ.
સાહેબ ગામો ગામ પબ્લિક એક તો ખેતીવાડીમાંથી નજો નવરું ના થતો એ લોકો બોલતે, એ પબ્લિક બોલતું નથી એટલા માટે જ આ બધું પ્રોબ્લેમ થાય છે.
એ તો ઘણી વાત છે ભાઈ, ભલે. હા, એ જે જે પહોંચે છે ને ઓફિસ આવીને લખીને એને કમ્પ્લેન આપે છે ને, બધાના કામ થયા છે, કોઈના રહી નથી ગયા.
ના સાહેબ,
બાકી હશે એ કરી દેશો.
ના, એ તો સહી તો તમારે કરવી જ પડે ને, તમારી ફરજ છે સહી કરવાની.
હા, સહી નહીં, કામ કરી દઈએ છે.
કામ કા હું આવતીકાલે તમને અપાવું છું લેટર પેડ ઉપર, તમે કામ કરો મને વહેલી તકે.
હા,
અત્યારે વરસાદનું વાતાવરણ છે, તમને પણ ખબર છે, લોકો હેરાન થતા હોય,
ભલે, વાંધો નહીં.
બરોબર? તો વહેલી તકે એટલું થોડું થોડું તકલીફ છે લોકોને, આપડી વહેલી તકે પૂરું કરાવો.
હા, હાલો, હવે ફોન મૂકો ને, કાલે મોકલાવી દેજો, બરાબર?
ચોક્કસ સાહેબ, કાલે મોકલો, પણ મને બે ત્રણ દિવસની અંદર આનું નિરાકરણ જોઈએ સાહેબ.
બે ત્રણ દિવસમાં શેનું નિરાકરણ જોઈએ તમને?
આજે લાઇટનો જે તમારો પ્રશ્ન છે, કેબલનો જે થાંભલાઓનો છે, મેં અનેક વખત તમારા સાહેબના PGVCL ની અંદર રજૂઆતો કર્યો. જાલિયા જાળિયાની અંદર જે ઇલેવન ની જે લાઈનો છે એની ઉપર ઝાડવા ઉગી ગયા છે, વેલાઓ પહોંચી ગયા હોય છે.
એ તમારું જે હોય ને એ લખીને આપો, એની સમય મર્યાદા હશે.
સાંભળો મારી વાત, સાંભળો. અરે સાંભળો મારી વાત સાહેબ, તમે મારી વાત સાંભળો.
હા સાહેબ.
મેં તમને મહિના પહેલા પણ સરપંચ જ આપેલું છે, સરપંચે લખીને આપેલું છે.
અરે ભાઈ, મારે કામ છે જી બીજા કઈ કઈ એક જ વાત છો સાંભળો.
મહિના મહિના પહેલા તમને સરપંચે લખીને આપેલું, તમે એમાં તો હજી કોઈ જવાબ નથી આપ્યો, કોઈ કાર્યવાહી નથી કરી.
ના, એ કઈ અરજી નથી મળી હો ભાઈ.
તો અમે કઈ ખોટું બોલતા છો? તમને કાલે અરજી પણ તમને અપાઈ દો, એ પણ તમને અરજી અપાવો.
અરજી આપી જાઓ. હા, અરજી આપી જાઓ કાલે.
તમે વહેલી તકે કામ પતાવો.
હા, ભલે.